નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો 2000 રૂપિયા આજે ખાતામાં આવી જશે. તો નવા મહિનાથી 5 મોટા ફેરફારો અને નિયમો લાગુ. તો બેંકે જતા પહેલા નોંધી લેજો આ તારીખો. તો હવે ઉજવાશે નારી વંદના સપ્તાહ. તો સરકાર આપશે 50,000 રૂપિયા. તો મોદી કેબિનેટ બેઠકના 6 મોટા નિર્ણયો. અને મિત્રો છેલ્લે જાણીશું આજની હવામાન આગાહી. મિત્રો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો શિક્ષકોનું મહેકમને લઈને મોટા સમાચાર. મિત્રો રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા 31 જુલાઈની સ્થિતિએ મહેકમ તૈયાર કરીને શિક્ષણ વિભાગમાં મોકલી આપવાનો આદેશ શિક્ષણ વિભાગે કર્યો છે. પ્રાથમિક શાળા શિક્ષકોનું મહેકમને લઈને પ્રાથમિક શિક્ષણ નિયામકે તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને પત્ર લખ્યો છે. અને મિત્રો એટલું જ નહીં, 0 વિદ્યાર્થીઓની સંખ્યાવાળી શાળાઓ તાત્કાલિક ધોરણે બંધ કરવા માટે સૂચના પણ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો એક તરફ દેશમાં ઓગસ્ટમાં શરૂ થતા જ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે, તો બીજી તરફ જો તમે સોનું કે ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે સારા હોઈ શકે છે. મિત્રો 1 ઓગસ્ટે સોના અને ચાંદી બંનેમાં ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું પ્રતિ 10 ગ્રામ લગભગ 1 લાખ રૂપિયા છે અને ગઈકાલની સરખામણીમાં તેની કિંમત 580 રૂપિયા ઘટી ગઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ. મિત્રો ટેબ્લેટ સહાય યોજના એ ડિજિટલ ગુજરાત પહેલ હેઠળ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદ્યાર્થીલક્ષી યોજના છે. આ યોજના ચાલુ વર્ષે ધોરણ 12 પાસ કરનારા વિદ્યાર્થીઓ માટે છે, જેમણે કોલેજ અથવા તો ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવ્યો છે. આવા વિદ્યાર્થીઓને ફક્ત 1000 રૂપિયામાં ઉચ્ચ ગુણવત્તાવાળું બ્રાન્ડેડ ટેબ્લેટ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ મિત્રો ગુજરાત ગેસ કંપની દ્વારા સીએનજીના ભાવમાં પ્રતિ કિલોએ 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. વધારા બાદ નવો ભાવ 80.26 રૂપિયા થયો છે. અને મિત્રો નોંધનીય છે કે સૌથી વધુ સીએનજીથી દોડતી રિક્ષા અને સ્કૂલ વાહનોને આ ભાવ વધારાની અસર થશે. આ ઉપરાંત મુસાફરો અને વાલીઓના ખિસ્સા પર આર્થિક ભારણ વધવાનું છે. જુલાઈ 2024માં સીએનજીનો ભાવ પ્રતિ કિલોએ 74.26 રૂપિયા હતો અને એક વર્ષમાં 4 વખત ભાવમાં વધારો કરીને કુલ 6 રૂપિયા વધી ગયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં મોટી ભરતી. મિત્રો બેંક ઓફ બરોડા દ્વારા વિવિધ વિભાગોમાં કરાર આધારિત સ્પેશિયાલિસ્ટ ઓફિસરની ભરતીની જાહેર કરવામાં આવી છે. આ ભરતી ડિજિટલ, એમએસએમઈ અને રિસ્ક મેનેજમેન્ટ જેવા વિવિધ વિભાગોમાં ડેપ્યુટી મેનેજર, એવીપી 1 અને આસિસ્ટન્ટ મેનેજર જેવી પોસ્ટ માટે છે. સરકારી નિયમો મુજબ ઉંમરમાં છૂટછાટ લાગુ પડશે અને આ ભરતીમાં ફોર્મ ભરવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગસ્ટમાં બેંકનું કામ જલ્દી પૂરું કરી લેજો. મિત્રો, આરબીઆઈ દ્વારા જાહેર કરાયેલ બેંક રજા કેલેન્ડર મુજબ ઓગસ્ટમાં લગભગ અડધા મહિના માટે બેંકો બંધ રહી શકે છે. આ રજાઓ બધા રાજ્યોમાં સમાન નથી હોતી. મિત્રો, તહેવારોની વાત કરીએ તો ટેન્ડલ રૂમ ફાટ, રક્ષાબંધન, ઝૂલન પૂર્ણિમા, સ્વતંત્રતા દિવસ, જન્માષ્ટમી, મહારાજા વીર વિક્રમ કિશોર બહાદુર જયંતિ, શ્રીમંત શંકર દેવની પુણ્યતિથિ, ગણેશ ચતુર્થી, નુઆખાઈ જેવા તહેવારોના કારણે બેંકોમાં રજા રહેવાની છે. મિત્રો, અલગ અલગ રાજ્યમાં અલગ અલગ રજા લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી લાગુ થઈ ગયા છે નવા નિયમો. મિત્રો, ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 34.50 રૂપિયાનો ઘટાડો કર્યો છે, જ્યારે ઘરેલું સિલિન્ડરના ભાવ યથાવત રાખવામાં આવ્યા છે. મિત્રો, યુપીઆઈ પેમેન્ટ્સના નિયમોમાં પણ બદલાવ થઈ ગયો છે. મિત્રો, હવે એક દિવસમાં 50 વારથી વધુ બેંક બેલેન્સ ચેક કરી શકાશે નહીં. અને મિત્રો, એસબીઆઈએ ક્રેડિટ કાર્ડ પર મળતું ઇન્સ્યોરન્સ કવર બંધ કર્યું છે અને એવિએશન ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફ 3% મોંઘું થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે મિત્રો 1 ઓગસ્ટથી લાગુ થઈ ગયો છે. મિત્રો, આ ઘટાડા બાદ દિલ્હીમાં નવો ભાવ 1631.50 રૂપિયા છે. જોકે 14.2 કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવામાન વિભાગનું 7 દિવસનું એલર્ટ. મિત્રો, ભારતીય હવામાન વિભાગે ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં 7 ઓગસ્ટ સુધીનું એલર્ટ જાહેર કર્યું છે. દેશના વિવિધ ભાગોમાં સક્રિય વરસાદી સિસ્ટમના કારણે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, હિમાચલ અને ઉત્તરાખંડ સહિતના રાજ્યોમાં વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં 1 ઓગસ્ટે હળવાથી મધ્યમ વરસાદ પડ્યો છે અને 2થી 5 ઓગસ્ટ દરમિયાન વરસાદનું જોર ઘટી શકે છે. મિત્રો, પરંતુ 6થી 7 ઓગસ્ટ દરમિયાન વરસાદની ગતિવિધિ ફરી વધે તેવી શક્યતા છે. વિડીયોના છેલ્લે paresh Goswami દ્વારા એક આગાહી કરવામાં આવી છે, જેના વિશે મિત્રો વાત કરેલી છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોતા રહેજો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નારી વંદના સપ્તાહ યોજવાશે. મિત્રો, અમદાવાદ જિલ્લામાં 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહ ઉજવાશે તેવી જાહેરાત કરવામાં આવી છે અને નારી વંદના સપ્તાહમાં મહિલાઓના સુરક્ષા, સ્વાવલંબન અને સ્વાસ્થ્ય જેવા મહત્વપૂર્ણ પાસાઓને આવરી લેવામાં આવશે. આ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર અને અમદાવાદ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાળ ઉછેર માટે 50,000 રૂપિયા સરકાર આપશે. મિત્રો, ઘટતા જન્મદરને પહોંચી વળવા માટે ચીન 3 વર્ષથી ઓછી ઉંમરના દરેક બાળક માટે માતા પિતાને વાર્ષિક લગભગ 50,000 રૂપિયા આપી રહ્યું છે. સરકારનું માનવું છે કે મોંઘવારીના કારણે બાળકોના ઉછેરમાં લોકોની રુચિ ઘટી ગઈ છે. આવામાં લોકોને વધુ બાળકો પેદા કરે તે માટે શી જિનપિંગની સરકારે 3 વર્ષથી ઓછી ઉંમરના દરેક બાળક માતા પિતાને વાર્ષિક 50,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી કેબિનેટના 6 મોટા નિર્ણય. મિત્રો, રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમને 2000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. પીએમ કૃષિ સંપદા યોજનાને 6520 કરોડ, ઇટારસી નાગપુર ચોથી રેલવે લાઇન માટે 5451 કરોડ, જ્યારે મિત્રો અલુબારી રોડ માટે ન્યૂ જલપરાઈગુડી ત્રીજી અને ચોથી રેલવે લાઇન માટે 1786 કરોડ અને છત્રપતિ સંભાજીનગર પરભણી રેલવે લાઇનનું ડબલિંગ કરવા 2179 કરોડ અને મિત્રો ડાંગો આપસી જરોલી ત્રીજી ચોથી રેલવે લાઇન બનાવવા માટે 1752 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો આગળ વાત કરીએ તો વનરક્ષક વર્ગ 3 માટે ભરતી 2025ની જાહેરાત. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વન અને પર્યાવરણ વિભાગ હસ્તકની કચેરીએ દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ વનરક્ષક વર્ગ 3 સંવર્ગની નવી ભરતી માટે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. આ નોટિફિકેશન મુજબ કુલ 157 જગ્યા પર ભરતી કરવામાં આવશે. આ ભરતી ફોર્મ માટે તમે 1 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 1થી 3 ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. 6થી 10 ઓગસ્ટ દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ પડે તેવી શક્યતા છે અને ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વૈશ્વિક હવામાન સિસ્ટમ સક્રિય થવાની શક્યતાના લીધે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજની પરેશભાઈ ગોસ્વામીની આગાહી. મિત્રો, રાજ્યમાં મોટા ભાગના વિસ્તારમાં ભારે વરસાદે વિરામ લીધો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં માત્ર 16 જ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી 10 દિવસ સુધી રાજ્યમાં વરસાદ થવાની સંભાવના નથી. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતમાં જૂન અને જુલાઈ મહિનામાં કુલ સરેરાશ 57% વરસાદ વરસી ચૂક્યો છે. જોકે મિત્રો, રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની માત્રામાં મોટો તફાવત જોવા મળ્યો છે. અમુક વિસ્તારોમાં માત્ર 12થી 15% વરસાદ થયો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં 80% સુધી પણ વરસાદ નોંધાયો છે. મિત્રો, 1 ઓગસ્ટથી લઈને 10 ઓગસ્ટ સુધીના આગામી 10 દિવસ માટેની વરસાદની આગાહી ચિંતાજનક છે. આ સમયગાળા દરમિયાન રાજ્યમાં કોઈ ખાસ વરસાદની શક્યતા નથી, જેના કારણે મિત્રો ઘણા વિસ્તારો જ્યાં વરસાદની તાતી છે ત્યાં આકાશ સામે જોવા માટે મજબૂર થવું પડશે. મિત્રો, આગામી 10 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં મોટા કે સારા વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય થવાની સંભાવના નથી. મિત્રો, છૂટાછવાયા સામાન્ય ઝાપટા કે કરા પડી શકે છે, પરંતુ તે અપવાદરૂપ રહેશે.
અને મોટા વરસાદની અપેક્ષા રાખી શકાય તેમ નથી. મિત્રો, બંગાળની ખાડીમાં પણ હાલ કોઈ મજબૂત સિસ્ટમ બનવાની શક્યતા નથી અને જો બનશે તો તે નબળી રહીને ઉત્તર ભારત તરફ આગળ વધે તેવી સંભાવના છે, જેથી ગુજરાતને તેનો લાભ નહીં મળે. મિત્રો, અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ બનવાની શક્યતા નથી. આ સંજોગોમાં ખેડૂતો ભાઈઓને ખાસ નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે કે જો ચોમાસું પાક સુકાતો હોય અને પિયત આપવું જ પડે એમ હોય તો અત્યારે જ તેની વ્યવસ્થા કરી દેવી, કારણ કે આગામી 7 દિવસમાં મોટા વરસાદની શક્યતા નથી. જ્યારે મિત્રો વરસાદ ભલે ન હોય પરંતુ પવનની ગતિમાં ફેરફાર જોવા મળશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ઝડપ થોડી વધારે રહેશે. લગભગ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવનના ગસ્ટિંગ 25થી 30 કિલોમીટરની પ્રતિ કલાક પણ નોંધાઈ શકે છે. જ્યારે મિત્રો દરિયાકાંઠાથી 50 કિલોમીટરના વિસ્તારમાં આ પવનની ઝડપ વધુ અનુભવાશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પવનની ઝડપ લગભગ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતા છે. જ્યારે મિત્રો હાલ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, પરંતુ આ વાદળો હાઈ લેવલના છે, જે વરસાદ આપવા માટે સક્ષમ ન હોવાથી વરસાદની કોઈ અપેક્ષા રાખી શકાય નહીં. અને મિત્રો વાર્ષિક કાર્યક્રમમાં અગાઉ જણાવ્યા મુજબ ઓગસ્ટ મહિનામાં વાયરું ફૂંકાવાની શક્યતા છે. ખાસ કરીને ઓગસ્ટથી લઈને 15થી 17 ઓગસ્ટ સુધી વાયરાની એટલે કે સૂકા વાતાવરણ અને પવનની શક્યતા છે, જે આવતીકાલથી શરૂ થઈ જશે. અને મિત્રો આનો અર્થ એ થાય છે કે ગુજરાતમાં વરસાદનો એક મોટો ગેપ આવી રહ્યો છે.